નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ જેનું નામ છે 8 π Classes. આજે આપણે ધોરણ 9 નું પહેલું ચેપ્ટર જેનું નામ છે સંખ્યા પદ્ધતિ તેના વિશે ભણવાના છે અને એની સાથે સાથે આપણે આજે સ્વાધ્યાયના પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 નો પણ અભ્યાસ કરીશું. ચાલો તો સૌથી પહેલા ચાલુ કરીએ કે સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિની અંદર ઘણી બધી સંખ્યાઓ આવે છે. એનામાં સૌથી પહેલી સંખ્યા છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કે એવી સંખ્યા કે જેની શરૂઆત એકડા એક થી થાય છે. 1, 2, 3, 4, 5, જેની શરૂઆત એક થી થાય એ બધી સંખ્યાને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. જેમ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે 1, અને જો બે પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા શોધવાનો કહેવામાં આવે તેના માટે સૂત્ર છે બી ઓછા એ વત્તા 1, બરાબર. એના પછી આવશે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એ બીજું કઈ નથી, જે આપણી પ્રાકૃતિક સંખ્યા ગણો તો એની અંદર આપણે ખાલી એક 0 ને એડ કરેલો છે. જો એને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે, ડબલ્યુ બરાબર 0, 1, 2, 3, 4, 5, 6. એવી જ રીતે સૌથી નાની પૂર્ણ સંખ્યા થશે આપણી 0, અને બે પૂર્ણ સંખ્યા વચ્ચેની પૂર્ણ સંખ્યા શોધવા માટે શું થશે? બી ઓછા એ વત્તા 1 છે, બરાબર. એના પછી આવશે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એટલે પૂર્ણાંક સંખ્યાને ઇન્ટીજર્સ. પૂર્ણાંક સંખ્યા એ બીજું કઈ નથી, પૂર્ણાંક સંખ્યાની અંદર પૂર્ણ સંખ્યાઓની સાથે સાથે નેગેટિવ નંબર પર એડ થઈ જાય છે, એટલે એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. જેમ કે -3, -2, -1, 0, 1, 2, 3 એના ઉદાહરણ છે. પૂર્ણાંક સંખ્યા પછી આવે છે અપૂર્ણાંક સંખ્યા. એવી સંખ્યાઓ કે જેને આપણે પી બાય ક્યુ સ્વરૂપે લખી શકીએ છીએ અને જ્યાં ક્યુ કોઈ પણ દિવસ 0 હોતો નથી. પી બાય ક્યુ, પી અને ક્યુ બિલોંગ્સ ટુ ડબલ્યુ અને Q is not equal to 0. જેના એક્ઝામ્પલ છે જેમ કે 1ના છેદમાં 2, 2ના છેદમાં 5, 4ના છેદમાં 3, એ બધા અપૂર્ણાંક સંખ્યાના ઉદાહરણ છે. એને સમય સંખ્યા પણ કહેવામાં આવે છે. એના પછી આવશે, અને તમને ખબર છે કે બે સમય સંખ્યાઓની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી હોય છે. એના પછી આવશે અસમય સંખ્યાઓ. અસમય સંખ્યાઓ કોને કહેવાય? કે જે સંખ્યાને આપણે પી બાય ક્યુ સ્વરૂપે લખી શકતા નથી એવી સંખ્યાને અસમય સંખ્યાઓ કહેવામાં આવે છે. એના ઉદાહરણ છે જેમ કે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, પાઈ, આ વગેરે જેવી સંખ્યા છે એને અસમય સંખ્યાઓ કહેવામાં આવે છે. એવી રીતે બે અસમય સંખ્યાઓની વચ્ચે પણ અશક્ય અસમય સંખ્યાઓ આવે છે. એના પછી આવશે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર. વાસ્તવિક સંખ્યા એ બીજું કઈ નથી, આપણે જે બધી સંખ્યાઓ ભણી ગયા એટલે કે સમય સંખ્યાઓ વત્તા અસમય સંખ્યાઓનો સરવાળો કરવામાં આવે એટલે કે બંનેને મિક્સઅપ કરવામાં આવે ત્યારે આપણને વાસ્તવિક સંખ્યા મળે છે. એટલે આપણે જે આ બધું ભણ્યા એનો નિષ્કર્ષ એટલો નીકળે કે બધી પ્રાકૃતિક સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યામાં આવી જાય છે, બધી પૂર્ણ સંખ્યાઓ એ પૂર્ણાંક સંખ્યાની અંદર આવી જાય છે અને બધી પૂર્ણાંક સંખ્યાઓ એ અપૂર્ણાંક સંખ્યાની અંદર આવી જાય છે અને બધી અપૂર્ણાંક સંખ્યાઓ એ વાસ્તવિક સંખ્યાની અંદર આવી જાય છે. હવે આના રિલેટેડ આપણે કેટલાક દાખલાઓ જોઈએ જે તમને સ્વાધ્યાય 1.1 ની અંદર પૂછવામાં આવેલા છે. સ્વાધ્યાય 1.1 નો પહેલો પ્રશ્ન એ છે કે શું શૂન્ય એક અસમય શૂન્ય એ સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પીક્યુ સ્વરૂપે લખી શકો છો? બરાબર? તો હા, શૂન્ય શું છે? સંમેય સંખ્યા છે. આપણે સંમેય સંખ્યાની ડેફિનેશન જોઈ, એ શું હતી કે પી બાય ક્યુ સ્વરૂપે લખવી હોવું જોઈએ અને ક્યુ હંમેશા શું હોવું જોઈએ? Not equal to 0. તો જો 0 ના છેદમાં 1 એટલે ક્યુ, એટલે જે આપણું છેદ છે એ 0 મળતું નથી. 0 ના છેદમાં 1 બરાબર 0 થાય, 0 ના છેદમાં 2 બરાબર 0 થાય. એટલે આનાથી આપણે કહી શકીએ 0 શું છે? એક શૂન્યેતર, 0 એ સંમેય સંખ્યા છે. એના પછી પ્રશ્ન નંબર 2 શું છે? 3 અને 4 વચ્ચેની 6 સંમેય સંખ્યાઓ શોધો. કેટલી કીધી છે? 6. આપણને કેટલી કીધી છે? 6. તો આપણે શું કરવાનું? 6 વત્તા 1, 6 વત્તા 1 એટલે 7. 7 ને આ 3 ને છેદમાં ગુણવા, અંશમાં ગુણવાનું અને છેદમાં ગુણીને લખી દેવાનું. 3 અને 4 ની સાથે 7 ને શું કરવાનું? અંશમાં અને છેદમાં ગુણીને લખવાનું. તો છેદ અને અંશમાં ગુણીએ તો 3 સત્તા 21 ના છેદમાં 7 થશે. પછી એના તરતની સંખ્યા 22 ના છેદમાં 7, એના તરતની સંખ્યા 23 ના છેદમાં 7, એના તરતની સંખ્યા 24 ના છેદમાં 7, એની તરતની સંખ્યા 25 ના છેદમાં 7, એની તરતની સંખ્યા 26 ના છેદમાં 7 અને એની તરતની સંખ્યા 27 ના છેદમાં 7 થશે. Thank you.